આપણે જોઈએ છીએ, હર હંમેશ દિવાળીના તહેવાર આવે છે ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા સમગ્ર ભુજ શહેરને શણગારવામાં આવે છે. તો આ ફેરે પણ આપણે આયોજન કરેલું છે. તમામ સર્કલો છે, તમામ મુખ્ય માર્ગો છે, વ્યવસ્થિત સાફ સફાઈ થાય, પાણી રાબેતા મુજબ મળે, જ્યાં ત્યાં ડ્રેનેજ ઉભરાય નહીં તેના માટે, અને ખાસ કરીને જેટલા સર્કલો અને મુખ્ય ચોકો છે તેને આપણે લાઇટિંગ દ્વારા શણગારવામાં આવશે. આપણે ઓલફેડ પાસે જે જૂની ભૌતિક જે રાંગ છે તેને પણ શણગારવામાં આવશે અને એક આ ફેરે નવું આયોજન કરેલું છે, ત્યાં એક સેલ્ફી પોઈન્ટનું આયોજન કરેલું છે કે ભુજ શહેર આપણું ભુજ સ્વચ્છ ભુજ, એવી રીતના અલગ અલગ સ્લોગનો દ્વારા દસ જેટલા બોર્ડો સેલ્ફી પોઈન્ટ ત્યાં બનાવવામાં આવશે અને પબ્લિક દ્વારા ત્યાં જઈ અને સેલ્ફી મૂકી અને નગરપાલિકાને ટેગ કરી સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવે અને એક સારો મેસેજ જાય એ હેતુથી આપણે આ સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવશે. જેવી રીતના હર હંમેશ આપણે દિવાળીનું આયોજન કરતા હોય છે, એવી જ રીતના આ ફેરે પણ આપણે ભુજ શહેરની સુખાકારી માટે થઈને આપણે ટોટલી આયોજન કરેલું છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.